તો ગાઈસ, પેલું રેલવે આવે છે, જોઈ શકો તમે. અને આવું કંઈક નજારો છે, જોઈ લો. જીપલાઈનમાં જાય છે. તો આવું કંઈક નજારો છે, મસ્ત જોવાલાયક તાજમહેલ ઋષિવન પાર્ક. અને જોઈ શકો તમે, તમને ખબર તો કોમેન્ટ કરી દો. તો ચાલો, જોઈ શકો તમે આ હોડકાની. તો ગાઈસ, તમે જોઈ શકો આ હોડકાની રાઈડ, પગેથી પેડલ મારીને ચાલવાનું રહેશે. તો આપણે પુલ પરથી આવી ગયા છીએ બાગીનાના, તો મસ્ત લાગી. હવે ચડીએ, પેલી સાઈડ જવાનું છે, તો ચલો જઈએ. હવે આવું છે કંઈક ગોલ્ડન પાછળ નદી દેખાય, તો જોઈ શકો તમે.
જોઈ ના શકો.
બોલે. ગાઈસ, આપણે મિતુભાઈ ને બધા આખી ફેમિલી છે, જોઈ શકો. આ મોજ કરવાની, ફૂલ મોજ. તો મોજ કરીએ તમને. અને અત્યારે હાલ તો તાજમહેલે જઈએ જોવા, મજા છે. તો ગાઈસ, આ થિયેટર છે, જોઈ શકો તમે આ રે. અને આ જોઈ લો ઘોડે સવારની રાઈડ. તો પબ્લિક ઘોડસવારની રાઈડ કરે છે. તો તમે જોઈ શકો, આપણે આ રાઈડ કરે છે પબ્લિક. અને આ જોઈ લો આપણે એક મસ્ત તાજમહેલ, આ રહ્યો જ આપણો તાજમહેલ. તો જઈએ હમણાં અંદર.
ગાઈસ, તમે જોઈ શકો આ ડાયનાસોર આપણો ફોટા બોટા પાયા મસ્ત. તો હવે જઈએ તાજમહેલ જોવા આગ્રાનો. આપણે તો આગ્રા નહીં ગયા, પણ હવે વિજાપુર તિરુપતિ વોટર પાર્કમાં આવી જઈએ છીએ.
તાજમહેલ.
તો જોઈ શકો તમે તાજમહેલ.
તાજમહેલ આપણે દર્શન કરવા જવાનું ભાઈ.
50 નંબર પર જોઈ શકો તમે આ તાજમહેલ, આખો મેપ છે. તો ચાલો જઈએ તાજમહેલ જોવા, તમને બતાવીએ. તો ગાઈસ, પાછળ છે વોટર પાર્ક. તો આપણે નાહવાનો મન થઈ ગયો ચોમાસાનું, તો ચાલો જઈએ અંદર. અને આ જોઈ લો આપણું હરણ, ઘાસ ખાતું નહીં પણ ખાલી પૂર્યું ને. ગાઈસ, હવે આપણે આવીએ છીએ હોય તો જોઈ શકો આ મસ્ત રાઈડ આવી આપણે ટિકિટ ને બારીને જોઈ લો. આ રહ્યું આપણે જવાનો રસ્તો ને બધું છે. ઓ ભાઈ, આ શું છે? જોઈ લો, આ આપણે તિરુપતિ સાબરમતી નદીનો વ્યૂ. તો જોઈ લો, મસ્ત વ્યૂ આપણે સાબરમતી નદીનો. જોઈ લો ખાલી એકવાર, આખી સાબરમતી નદી આવી જાય. હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ આગ્રા તાજમહેલ જોવા. તો ચાલો લઈ જઈએ અંદર. આ રહ્યો આપણો તાજમહેલ.
હેલો ગાઈસ, આપણે દુનિયાનું સૌથી ઊંચું એટલે કે એફિલ ટાવર, એફિલ ટાવર જોવા આવી ગયા છીએ.
આ એફિલ ટાવર
તો જોઈ લો, આ રહ્યું આપણું એફિલ ટાવર, કેટલું બધું ઊંચું હોય જોઈ લો.
તો અમને આમાં આમ કરીને
હવે પબ્લિક ફોટા પાડવા આવી છે એફિલ ટાવર લે, જોઈ લો. હવે પાર્ક આજુબાજુ છોકરો રમી, જોઈ લો તમે, મસ્ત રમવાનું. આપણે તમારે ફરવાના, આપણે તો હોય ગોધરામથી નીકળી ગયેલો ગોરીમાં, ગોરીલો મળ્યો, જોઈએ કે ગોરીલો ગોધરામાં નીકળીને બેસી રહ્યો. કેળો ખાવા તો કોઈ લાગતું નહીં કેળો. ભાઈ હવે આપણે એટીવી જોવા અને 150 રૂપિયાની એક જણા રાઈડ હે, અને આ રીતે 300 મીટર જેટલું ફેરવાનું, તમારે જીમ ચલાવો એમ ફરીને આવવાનું હોય.
આવો તો આપણા આખું નામ આવજો, જેથી તમને
જોઈ લો તમે, હા તો આવજો મોજ કરવા. હવે તો પબ્લિક મોજ કરે જ છે. જોઈ લો, આઈડી એટીવી આવી, જોઈ શકો તમે. ગમે એટલી સ્પીડમાં જવા દો, કોઈ તમારી જવાબદારી હોય ચલાવવાનું તો કોઈ થાય નહીં. મજા આવે એટીવી રાઈડ કરવાની. તો જોઈ શકો આ પબ્લિક એટીવી ચલાવવા આવી છે. તો ચાલો બીજી જગ્યાએ જઈએ.
આગળ
ગાઈસ, અમે હવે આવી ગયા છીએ, જોઈ શકો. હવે હોટલ જેવું હોય ને એટલે તો જો હલકાઈનું ભર્યો આપણે મારા ના તો સારું છે, નકા તો કે ફેટ લાઈન તો ના આવી જાય આપણને તો.
અને આ સાઈડનું જો
આમ ભાવ ચાલુ વરસાદ અને જોમાં પાઈ નદી એટલે તો તો જઈ પડીએ ખબર નહીં.
ચાલુ વરસાદમાં હલ્કના દર્શન કરી આપણે.
હવે હલકા આવ્યો જુઓ, અરે જોઈએ કે તમે.
હા, હલ્ક જો એ તો થાત નથી.
હા, પેલો ફેટ મેં રીતે ત્યાં જઈને બેસી ગયા માણસો, જોઈએ કે તમે.
આપણો અમેલી કે આમ ના મેલા. હા ને
તો આ જોઈએ કે હવે રેલવે આવી બીજી ટ્રેક્ટર વાળી, આપણે જોઈ લ્યો. ફોન બી વગાડી દીધો અને આપણે વરસાદમાં મજા આવે.
અંદર પ્રવેશ
તો આવીએ હવે અંદર, અંદર જઈને મોજ કરીશું. પ્રવેશ કરી લીધો આપણે, તો ચાલો.
તો મિત્રો, આપણે અંદર આવી ગયા. જો અંદરનું વાતાવરણ તમને દેખાય નાખું
મસ્ત વાતાવરણ છે,
જો જો
જોઈ લો આ બધું ફૂડ સ્ટોર ને બધું, ચોકલેટ કોફી ને મિલ્કશેક ને જો મસ્ત ફોટા પાડવાનું લોકેશન. તો ચાલો
નજીક આવી ગયા આપણે.
હવે જઈએ આપણે જોવા જોઈ લે આપણા મિતુભા. તો વચ્ચે રહ્યા છે. હવે જોઈ શકો તમે, આવી મોજ મસ્તી કરો પબ્લિક ચાલુ વરસાદમાં. અને આપણે આમ જઈએ હવે ચકદોરો સાઈડ, મજા આવશે. તો ગાઈસ, આપણે હવે મોજ કરીએ.